લઈએ. માતા કી જય. ખૂબ સરસ. હવે આપણા
હવે આપણે છેલ્લા જ્યારથી કેમ્પ કર્યો ત્યારથી સાહેબને આમંત્રણ આપ્યું જ છે, પત્રિકામાં નામ લખ્યું છે, પણ આજે અંબાજી માતાની કૃપાથી સાહેબે આપણને દર્શન કરાયા છે એમના. તો સાહેબનો પણ હું કદમ સેવા સમિતિ ટ્રસ્ટ વતી અને ઝરપડા ગામ વતી અને થુર અને કરનાળાના ગામજનો અને સરપંચ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાહેબનું સ્વાગત કરું છું. તો સાહેબના સ્વાગતમાં આપણા કદમ સેવા સમિતિના હા હા દિનેશભાઈ ઠાકોર સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે, તેમનું સન્માન આપણા ચાણસ્માના ધારાસભ્ય એવા દિનેશભાઈ ઠાકોર સાહેબનું સન્માન આપણા ટ્રસ્ટના મંત્રી અને ભાઈ જસુભાઈ અને ભાઈ મેહુલભાઈ પ્રજાપતિ અને ભાઈ ભીખાભાઈ પરમાર અને જવાનસિંહને વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવે એમને સન્માન કરવા માટે. બોલો અંબે. હવે બાપજીના આશીર્વાદ લઈને આપણે બીજા મહેમાનોનું સન્માન કરીશું. બાપજીનો મેળો ચાલુ છે એટલે આપણે એમને રજા આપીએ, તો બાપજીના આશીર્વાદ ખાલી લઈ લઈએ.
ભારત માતા કી, સનાતન ધર્મ કી. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકે લાગો પાય બલિયારી ગુરુદેવરી ગોવિંદ બતાય. માં અંબેનો મેળો ચાલે છે એમ રોમાપીરનો મેળો ચાલે છે. કાલકો દાડો જ છે બાબાનો મેળો. કાલ કે દાડે રાકેશો વસ કર્યું હતું રામદેવજી મહારાજે, અને ખૂબ રામદેવજી મહારાજના આશીર્વાદ છે. અને મહારાજને પણ કીધું.